આપનો પરિચય અને આજે જે અહીંયા બસ સ્ટેન્ડ ખાતે જે માર્ગદર્શન આપવામાં આવ્યું, શું કહેશો?
મારું નામ એન બી પ્રજાપતિ, આરટીઓ ઇન્સ્પેક્ટર નડિઆદ છે. આજે આરટીઓ નડિઆદ દ્વારા અહીંયા નડિઆદ એસટી ડેપો ખાતે એસટી બસના કંડક્ટર અને ડ્રાઈવરોને એક ટ્રાફિકનું અવેરનેસ આવે એ બાબ- એ માટે એક કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જેમાં અમો દ્વારા કંડક્ટર અને ડ્રાઈવરો ટ્રાફિકના નિયમોનું પાલન કરે રોડ રોડ સેફ્ટીને લગતા, એ માટે એમને સૂચિત કરવામાં આવેલ છે. અને બીજું એ કે અ, જ્યારે એસટી બસના ડ્રાઈવર અને કંડક્ટરો જ્યારે મુસાફરી કરી રહ્યા હોય છે ત્યારે તેમની સાથે બીજા લોકોનો જીવ પણ એમની સાથે, મતલબ કે એમના હાથમાં રહેલો હોય છે. અને જ્યારે મુસાફરી કરતા હોય છે ત્યારે એ બહુ ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે બહુ જરૂરી હોય છે. અને એમાં આંખ શરીરનો બહુ અગત્યનો અંગ છે. ખૂબ આંખ ખરાબ હોય તો એના લીધે અકસ્માત થવાના ચાન્સીસ થોડા વધી જતા હોય છે. એટલે આજે આપણે અહીંયા એક નેત્ર સંતરામ નેત્ર ચિકિત્સા ચિકિત્સાલય તરફથી એક આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં એસટી બસના કંડક્ટર અને ડ્રાઈવરોની આંખોની તપાસણી કરીને તેમને ચશ્માનું વિતરણ ફ્રી ફ્રીમાં કરવામાં આવનાર છે.
આપનો પરિચય અને આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો, કોના દ્વારા, શા માટે રાખવામાં આવ્યો, શું કહેશો?
હું કે કે પરમાર, ડેપો મેનેજર નડિઆદ. આજ રોજ એસટી વિભાગ તરફથી અમારા વિભાગના વડા સીડી મહાજનના અધ્યક્ષ સ્થાને આજે આરટીઓ ઇન્સ્પેક્ટર પ્રજાપતિ સાહેબ, ટાઉન પોલીસ સ્ટેશનના કર્મીઓ તેમજ મોટા પ્રમાણમાં અમારા એસટીના સ્ટાફને પ્રથમ તો રોડ સેફટી અંગે એક સેમિનારનું આયોજન કરી અને એમને સલાહ, સૂચન અને માર્ગદર્શિત કરવામાં આવ્યા કે ભાઈ, અકસ્માતનું પ્રમાણ કેવી રીતે ઘટાડવું, કયા સંજોગોમાં તમારે ડ્રાઇવિંગ ન કરવું અને એના માટેના સરસ શપથ પણ લેવડાયા કે આ આ પરિસ્થિતિમાં તમારા દ્વારા ડ્રાઇવિંગ કરવું નહીં એવી ફરજિયાત દરેક પાસેથી શપથ લેવડાવવામાં આવ્યા છે. અને આજ રોજ સંતરામ નેત્ર ચિકિત્સાલય ચિકિત્સાલય તરફથી પણ એક આઈ કેમ્પનું આયોજન કરી અને દરેકની આંખોની ચકાસણી થાય અને એમને મફતમાં, ફ્રીમાં ચશ્મા પણ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. એટલે આ જે રોડ સેફટી સરકાર દ્વારા આખો મંથ ઉજવવામાં આવે છે એના ભાગ રૂપે એસટી દ્વારા પણ આ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, કારણ કે મૂળ કામ અમારું ડ્રાઇવિંગ સાથે સંકળાયેલું છે. અમારો મૂળ બેઝિક જે બિઝનેસ કહેવાય એ કિલોમીટર વેચવાનો છે, એટલે અમારું વાહન જેમ રોડ પર જાય એટલા જ મુસાફરો વધુ બેસતા હોય છે અને એ પ્રમાણે અમે સ્ટેજ ટુ સ્ટેજ આગળ ચાલતા હોઈએ છીએ. આ એટલે આ અનુસંધાને મુસાફર જનતાના જીવને કોઈ પણ પ્રકારનું અમારું સૂત્ર જે છે કે સલામત સવારી એસટી અમારી, એ સાર્થક થાય એના પ્રયત્નના ભાગરૂપે આ આખો કાર્યક્રમ અમે આ પોષ મહિનાની કડકડતી ઠંડીમાં યોજ્યો છે.